નાણાવટી ગ્રુપને ઓટોકાર ડીલર ઓફ the year બે હજાર છવ્વીસનો પ્રતિષ્ઠિત પુરસ્કાર. દક્ષિણ ગુજરાતના અગ્રણી ઓટોમોબાઈલ રિટેલ ગ્રુપ્સમાંના એક નાણાવટી ગ્રુપને ભારતીય ઓટોમોબાઈલ ઉદ્યોગના સૌથી પ્રતિષ્ઠિત સન્માનોમાંનો એક એવા ઓટોકાર એવોર્ડ બે હજાર છવ્વીસમાં ડીલર ઓફ the યરનો ખિતાબથી સન્માનિત કરવામાં આવ્યું છે. આ પુરસ્કાર ઓટોકાર ઇન્ડિયા દ્વારા જાન્યુઆરી બે હજાર છવ્વીસના બીજા અઠવાડિયામાં મુંબઈમાં યોજાયેલ ભવ્ય સમારોહમાં આપવામાં આવ્યો હતો. આ સિદ્ધિ અંગે પ્રતિભાવ આપતા મહેન્દ્ર હિતેન્દ્ર નાણાવટી, ડાયરેક્ટર અને સંસ્થાપક, તેમજ મિહિર નાણાવટી, ડાયરેક્ટર અને હર્ષ નાણાવટી, ડાયરેક્ટરે જણાવ્યું હતું કે આ પુરસ્કાર ગ્રુપના પચીસોથી વધુ કર્મચારીઓની મહેનત અને વર્ષોના ગ્રાહકો દ્વારા દર્શાવાયેલા વિશ્વાસનું પ્રતિબિંબ છે. સુરત, બારડોલી, ભરૂચ, વાપી, નવસારી, ચીખલી, કીમ અને મુંબઈ મેટ્રોપોલિટન રિજનમાં ડીલરશીપ ધરાવતું નાણાવટી ગ્રુપ ગ્રાહક કેન્દ્રિત અભિગમ સાથે પોતાની ઉપસ્થિતિ સતત મજબૂત બનાવી રહ્યું છે.
હું હિતેન્દ્ર નાણાવટી, જે નાણાવટી ગ્રુપનો, ઓટોમોબાઈલ ગ્રુપનો ફાઉન્ડર મેમ્બર છું અને હાલમાં ગ્રુપ ગ્રુપ ચેરમેન છું. ઓગણીસો અઠ્ઠાણુંથી અમે સુરત ખાતે અને આસપાસના વિસ્તારમાં ઓટોમોબાઈલના ધંધા જોડે સંકળાયેલા છીએ. અત્યાર સુધીમાં અ, ઘણા બધા ઓઈએમ જોડે, દાખલા તરીકે અ, હુન્ડાઈથી શરૂ કરીને ત્યાર પછી રેનોલ્ટ છે, ટોયોટા છે, મહિન્દ્રા છે, જીપ છે, સિટ્રોન છે, એમજી છે, જીએમ જોડે પણ એક તબક્કે જોડાયેલા હતા, અશોક લેલેન્ડ હતું, ટાટા કમર્શિયલ વેહિકલ જોડે પણ અમે સંકળાયેલા છીએ એઝ અ ગ્રુપ. તો આ બધા ઓઈએમ જોડે કામ કરવાનો અમને છેલ્લા અઠ્યાવીસ વર્ષનો બહોળો અનુભવ છે અને એ અનુભવના આધારે અમને એમ લાગ્યું કે હવે કદાચ એવો સમય છે કે આ જે પ્રતિષ્ઠિત એવોર્ડ છે four wheeler dealer of the યરનો, એ માટે અમે અ, પાત્ર છીએ અને એ માટે અમારા તરફથી નોમિનેશન મોકલવામાં આવ્યું. અને જે ચાલુ મિટિંગમાં મેં છણાવટ કરી કે એમના જે જે માપદંડો છે, જે જે કેપીઆઈ છે, including sales volume, turnover, growth path, adherence to financial norms, customer sales satisfaction, service satisfaction, employee satisfaction, આ બધાને આધારે કસોટીમાં ખરા ઉતરીને લગભગ ત્રીસથી પાંત્રીસ હજાર ડીલરોની વચ્ચે ઓલ ઓવર ઇન્ડિયાનો ડીલર ઓફ the યરનો એવોર્ડ સુરત માટે જીતી લાવવો એ અમારા માટે તો આનંદની વાત છે જ, પણ સુરતને પણ ગૌરવ અપાવે એવી વાત છે.
આ એવોર્ડ પાછળ શ્રેય કોને આપો છો?
આ એવોર્ડનો ખરો શ્રેય અમારી જોડે જે બે હજાર એમ્પ્લોઈઓ સંકળાયેલા છે એમને આપીએ છીએ અને એના ઉત્તરાધિકારી હોય, એના જો ખરા હકદાર હોય તો એ અમારા ગ્રાહકો છે કે જેમના થકી અમે અહીં સુધી પહોંચ્યા છીએ. હવે પછી પણ અમારા ગ્રાહકોનો આ જ સાથ સહકાર અમને મળતો રહેશે એવો અમને વિશ્વાસ છે.
આ એવોર્ડમાં કેટલું નોમિનેશન હતું અને કયા કયા ડીલરો જોડાયા?
આ એવોર્ડનું એક્ઝેક્ટ નોમિનેશન તો કદાચ અમને રિવીલ કરવામાં ના આવે, પણ લગભગ ત્રીસથી પાંત્રીસ હજાર ડીલરો એલિજિબલ હતા આ એવોર્ડ ક્લેમ કરવા માટે, કારણ કે આ પેન ઇન્ડિયા એવોર્ડ છે અને પેન ઇન્ડિયામાં ત્રીસથી પાંત્રીસ હજાર ફોર વ્હીલર કારના ડીલરો છે.